એક ખાલી ડોલ લઈ અને જુદા જુદા વાસણો દ્વારા પાણીની ડોલ આખી કેટલી ભરાશે એ જોઈશું, બરાબર? હવે આ શું છે ભાઈ?
પાલું.
હા, એને ગ્લાસ કહીએ છીએ આપણે. તો ગ્લાસ આપણે આમાં રેડીશું, તમારે ગણવાના છે, બરાબર છે? બોલવાનું હો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18,
18, 19,
19, 20,
20,
21,
21, 22. ચલો બોલો, કેટલા ગ્લાસથી ડોલ પૂરેપૂરી ભરાઈ?
22.
બરાબર. હવે આપણે એ ડોલને પાછી આ ડોલમાં રેડી અને હા, હવે આ પુસ્તકમાં તમને આપ્યું છે કે ખાલી જગ્યા ગ્લાસ પાણીની જરૂર પડે, તો કે કેટલા ગ્લાસ પાણીની જરૂર પડી? હા, તો લખો ત્યાં 22.
22.
ઓકે, હવે શું છે?
4,
ખાલી જગ્યા જગ. તો હવે શું લઈશું? જગ. હવે આપણે જગ વડે ડોલને ભરીશું.
1,
1,
2,
2,
3,
3. બરાબર? કેટલા?
3,
ત્રણ જગે ડોલ ભરાઈ ગઈ. તો ખાલી જગ્યામાં શું લખશો નિશાબેન?
3,
3. Okay, very good. ત્રીજું આપણને છે કે કેટલા વાડકા પાણીની જરૂર પડશે, તો આપણે આ વાડકા વડે ગણીશું, બરાબર? ચલો, 1,
1, 2,
2, ત્રણ,
3, 4,
ચાર, પાંચ, છ, સાત, આઠ. કેટલા વાડકા પાણી?